નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, નવી ભરતીની જાહેરાત બાદ આવ્યા છે ખરાબ એવા સમાચાર. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી જેવા લોકો તૈયારી કરે છે તેની માટે એક બાજુ સારા સમાચાર તો બીજી બાજુ ખરાબ સમાચાર આવ્યા છે. શું ખરાબ સમાચાર છે તેની તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરી લેશું. તે પહેલા ચેનલ ઉપર નવા હોય અને રેગ્યુલર પોલીસ ભરતી બાબતે કોઈ પણ અપડેટ લેવા માંગતા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. શું આવ્યા છે ખરાબ સમાચાર તેની વિશે આપણે વાત કરીએ છીએ. hasmukh patel સાહેબ છે પોતે પણ જે માહિતી છે આપી ચૂક્યા છે. પીએસઆઈની આ વખતની ભરતીમાં એક જ સંવર્ગની ભરતી હોય પ્રતીક્ષા યાદીની જોગવાઈ રહેશે, જ્યારે લોકરક્ષકમાં એકથી વધારે સંવર્ગની ભરતી હોય તેમાં પ્રતીક્ષા યાદીની જોગવાઈ રહેશે નહીં. એટલે આ વખતે પહેલેથી જ કહી દીધું છે કે ભાઈ પ્રતીક્ષા યાદી રહેશે નહીં. વિદ્યાર્થી મિત્રો, આ એક જે છે બાબત એ ખરાબ એવી કહી શકાય, પણ સામે જગ્યા પણ વધારે છે. એટલે હસમુખ સાહેબ છે આ વખતે પહેલેથી ચોખવટ કરી દીધી છે, જેના કારણે વિદ્યાર્થી મિત્રો જે છે અત્યારથી જ જે છે પોતાની જે તૈયારી છે ડબલ કરી દેજો અને આ પરીક્ષામાં તમે લાગી જાઓ તેવા પૂરેપૂરા પ્રયત્ન કરજો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું.